નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પાથેર પાંચલીની દુર્ગાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, દિગ્ગજ ફિલ્મ નિર્દેશક સત્યજીત રેના કલ્ટ ત્યારે મૂવી પાથેર ત્યારે પાંચલીની ત્યારે મિત્રો અભિનેત્રી ઉમા દાસ ગુપ્તાએ 84 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે 59 ત્યારે 69 વર્ષ પહેલાં રિલીઝ થયેલી આ ફિલ્મનું દુર્ગા રોલનું પાત્ર ભજવીને ઉમાએ રાતોરાત ખ્યાતિ મેળવી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છવાયો છે. ઉમાદાસ ત્યારે ગુપ્તાના નિધનથી ત્યારે સિનેમા જગતને મોટો આંચકો લાગ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.